ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, સ્વાગત आहे तुमचं કિચન મેજિક શોमध्ये. તમને એવું લાગે કે શો ગુજરાતીમાં છે કે મરાઠીમાં? ના ના, શો ગુજરાતીમાં છે, પણ આજના આપણા ગેસ્ટ જે છે એ પુણેથી આવ્યા છે. જો કે આપણા કિચન મેજિક શોમાં ફક્ત ભાષા ગુજરાતી હશે, બાકી બધી જ ક્યુઝીન જે તમને જોવા મળશે, તમને શીખવા મળશે, એ બધી જ ભારતની અને ભારત બહારની બધી જ જાણવા મળશે. આજના શોની શરૂઆત કરતા પહેલાં એક નાનકડી અમથી વાત આપણા ગેસ્ટ વિશે, કે એ પોતાની એક સરસ મજાની યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે અને છેલ્લા ઘણા સમયથી એ તમારા જેવા ઘણા બધા લોકોને શીખવે પણ છે યુટ્યુબ પર. તો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની આ એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે આપણે બનાવવાના છીએ Kothimbir Vadi અને સાથે Farali Thalipeeth. હવે આ કેટલું સાચું છે અને કેટલું સાચું હું બોલી છું એ તો આપણા આજના ગેસ્ટ અર્ચનાબેન દવે જ કહેશે. અર્ચનાબેન, આપનું સ્વાગત છે કિચન મેજિકમાં.
હા, નમસ્તે.
આપણે આજે બનાવીએ છીએ Kothimbir Vadi અને Farali Thalipeeth.
હા.
તો થાલીપીઠ આપણે બ્રેક પછી બનાવશું, પણ પહેલાં Kothimbir Vadi એના વિશે ગુજરાતીઓએ ફક્ત સાંભળ્યું છે, હવે કેવું હોય, શું હોય એના વિશે થોડી વાત કરો.
હમ હમ હા, આ Kothimbir Vadi જે છે એ મહારાષ્ટ્રની ઓથેન્ટિક ડિશ છે. જેમ આપણા ઘરમાં થેપલા બહુ જ ફેમસ હોય છે અને આપણે જ્યારે બહાર ફરવા જઈએ છીએ ત્યારે 4-5 દિવસ ટકે એટલે આપણે થેપલા સાથે લઈ જતા હોય છે. તો મહારાષ્ટ્રના લોકો છે ને, જ્યારે ટ્રાવેલ કરતા હોય છે ને, તો they make it sure કે એ લોકો Kothimbir Vadi સાથે લઈ જાય અને એ ત્યાંની ફેમસ અને ઓથેન્ટિક ડિશ છે, જેમ આપણા થેપલા છે તે રીતે.
ઓકે, અને વડી સાંભળીને it sounds like વડા, તો એને આપણે સીધા તળી જ દેશું કે કેવી રીતે કરશું આપણે?
હા. ના ના ના, એ સીધા તળવાનું નથી. આપણે પહેલાં એનું બેટર તૈયાર કરશું કોથમરીથી અને પછી એને ફ્રાય કરવાનું છે. સ્ટીમ કરવાનું છે ને પછી ફ્રાય કરવાનું છે એને.
ઓકે, તો કરીએ શરૂઆત.
Yes, sure.
Okay.
યા.
સૌથી પહેલાં આપણે લેશું બેસન, અને આમાં મેં ફોર્ચ્યુનનું બેસન લીધું છે.
ઓકે, આપણે અત્યારે અહીંયા ફોર્ચ્યુનનું બેસન વાપરીએ છીએ કારણ કે એક પ્યોર ડિશ આપણે બનાવીએ છીએ, પ્યોર ટેસ્ટ આવે એટલા માટે. સો આ ફોર્ચ્યુનનું બેસન જે છે એ પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ છે.
તો અહીંયા આપણે લીધું છે 4 મોટા ચમચા ભરીને બેસન. હવે બેસનને તમે પહેલાં ચારી નાખવાનું છે, તો ઓલરેડી મેં આ ચારીને રેડી રાખ્યું છે અને ફોર્ચ્યુનનું બેસન છે તો it's the best besan I think so. તો બેસન લીધું. હવે એમાં આપણે નાખશું એક મોટો કચોરો ભરીને કોથમરી, અને કોથમરી મેં બારીક સમારીને રેડી રાખી છે, એ હવે આમાં આપણે મિક્સ કરશું.
ઓકે.
અને કોથમરીનું જે પ્રપોર્શન છે તમે તમારી રીતે વધઘટ કરી શકો. જો તમને વધારે ભાવતી હોય તો તમે આના કરતાં પણ વધારે નાખી શકો, અને જો ઓછી પસંદ હોય તો ઓછી, પણ જેટલી વધારે કોથમરી નાખશો ને એટલી ખાવાની Kothimbir Vadi વધારે મજા આવશે.
ઓકે, કારણ કે નામ જ છે Kothimbir Vadi.
હા, Kothimbir એટલે એની મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એ કોથમરી જ છે જોવા જાઓ તો. હવે વારાફરતી બધા મસાલા એડ કરીશું આમાં, અને મસાલામાં હું યુઝ કરીશ વસંતના બધા મસાલા.
જી.
સૌથી પહેલાં એડ કરશું આપણે અડધી ચમચી ભરીને હળદર,
ઓકે,
2 ચમચી ભરીને નાખશું વસંતનો લાલ પાવડર, લાલ મરચું પાવડર.
આ લાલ મરચું પાવડર જે છે એ અગેન એક અલગ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તમને જાણીને પણ આનંદ થશે કે આ આંધ્રપ્રદેશનું ગુંટુરનું બનેલું મરચું છે.
હા, અરે વાહ, બહુ સરસ.
એટલે તીખાશ અને જે દેખાવામાં આપણને રેડ ફીલ થવું જોઈએ કે ના ઓકે રેડ કલર આવી ગયો છે, તો કલરમાં અને સ્વાદમાં બંનેમાં પ્રોપર આપણે કહી શકીએ એવું એક આ વસંતનું લાલ મરચું પાવડર.
હા, અચ્છા, અચ્છા, એટલે કલર આવશે પછી તીખું પણ નહીં લાગે, એકદમ સ્પાઇસી પણ નહીં બને, તમે એવું કહેવા માંગો છો?
હા, એટલે જેવું તીખાશ આપણને જોઈએ આપણી ડિશમાં એ પ્રમાણનું આપણને મળે.
હા હા, એટલે પરફેક્ટ તીખું.
પેલું જો આપણે અલગ અલગ મરચું મિક્સ કરીને આપણા મસાલામાં વાપરતા હોય એના કરતાં આ બેસ્ટ છે કે એક જ આપણે વાપરીએ.
હા હા, વેરી નાઇસ ઇન્ફોર્મેશન. હા, હવે નાખશું આમાં ધાણા જીરું એક મોટી ચમચી ભરીને. અહીંયા મેં એક લીંબુ છે એનો રસ લીધેલો છે, એ આમાં હું નાખી દઈશ.
ઓકે.
સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરીશું.
ઓકે.
વસંત ગરમ મસાલો નાખીશું અડધી ચમચી. જો તમને સ્પાઇસી વધારે ખાવું હોય તો તમે જે ગરમ મસાલાનું પ્રપોર્શન છે એ વધારી પણ શકો છો.
ઓકે.
લીલા મરચાંની પેસ્ટ લીધી છે મેં, તો એ હું એક ચમચી ભરીને નાખીશ. તલ નાખશું આપણે 2 ચમચી ભરીને.
નાખશું આપણે જિંજર ગાર્લિક પેસ્ટ 1 ચમચી ભરીને.
ઓકે, સો ગાર્લિક પણ યુઝ થાય છે આમાં?
હા, ગાર્લિક, જિંજર ગાર્લિક બંને આમાં યુઝ થશે મેમ.
બંને યુઝ કરીએ છીએ.
અને આમાં હું એક મારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખું છું. જનરલી કોથંબીર વડી મેં આમાં પડતું નથી ઇન્ગ્રીડિયન્ટ, પણ મારી હા સિક્રેટ ટિપ્સ છે જેનાથી આનો જે ટેસ્ટ છે એ વધારે એનહેન્સ થઈને આવશે, અને એ છે દાલચીનીનો પાવડર, એટલે કે તજનો પાવડર.
Okay
પણ આ optional છે કહેવાય ને, પણ નાખશો તો બહુ જ ખાવાની મજા આવશે અને આનો જે ટેસ્ટ છે એ નેક્સ્ટ લેવલનો થઈ જશે.
okay
તો એ આપણે નાખશું ફક્ત અડધી ચમચી.
okay ઓકે
હવે આમાં નાખીશું પાણી. થોડું થોડું પાણી નાખીને આનું આપણે બેટર રેડી કરવાનું છે.
ઓકે.
અને આનું જે બેટર છે ને એ થીક જ રાખવાનું છે, જરાય પતલું નથી કરવાનું.
એટલે આપણે ભજીયા માટે જે બનાવતા હોય એટલું પતલું તો બિલકુલ નથી.
ના ના, એવું પતલું નહીં, થીક હોવું જોઈએ.
કારણ કે સ્ટીમ કરવાનું છે આપણે.
એટલે જે આપણે બેટર છે અને જે લોટ બાંધીએ છીએ આપણે જનરલી થેપલાનો લોટ, એ બંનેના વચનો હોવું જોઈએ બેટર.
હમ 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 Okay okay.
તો ધીમે ધીમે પાણી નાખીને આને મિક્સ કરવાનું છે. એકી સાથે નાખશું ને તો પછી એવું થશે કે કદાચ વધારે પતલું થઈ જાય, એટલે હલાવતા જવાનું અને પાણી મિક્સ કરતા જવાનું.
હા, બિલકુલ. ઓકે
તો ધારા, આપણું બેટર બનીને રેડી છે. હવે આપણે આને ગ્રીસવાળી થાળીમાં પાથરીને આને આપણે સ્ટીમ કરીશું.
ઓકે.
હવે આપણે ધારા થાળીને ગ્રીસ કરશું અને એની માટે લેશું આપણે ફોર્ચ્યુન ઓઇલ.
ઓકે.
સરખી રીતે ચારે બાજુથી આપણે ગ્રીસ કરવાની છે થાળીને.
હમ
હવે આ આપણે જે બેટર બનાવ્યું હતું એ આમાં રેડી દેશું.
હમ ઓકે
હવે આને સરખી રીતે આપણે ચમચાથી પાથરી દેશું.
ઓકે ઓકે. સો કન્સિસ્ટન્સી આટલી હોવી જોઈએ, થીક હોવી જોઈએ.
હા, થીક હોવી જોઈએ, એકદમ થીક હોવી જોઈએ.
જી.
જો આપણે કેટલું થીક રાખ્યું છે, આવી જ હોય છે થીક.
હા, રાઈટ.
જેટલું થીક બેટર રાખશું ને એટલી ક્રિસ્પી આપણી વડી બનશે.
ઓકે
નકર ક્રિસ્પી નહીં બને. બનશે ક્રિસ્પી પણ એ થોડોક ટાઈમ રહેશે, અડધી કલાક કલાક પછી એકદમ સોફ્ટ બની જશે.
ઓકે.
એક વખત ટેપ કરી દઈએ.
હમ
હા, હવે આની માથે આપણે ગાર્નિશિંગમાં નાખશું સફેદ તલ.
ઓકે.
આપણે તલ અંદર પણ નાખ્યા છે ને ઉપર પણ નાખ્યા છે, જેનાથી ટેસ્ટ બંનેમાં આપણને આવશે.
હમ હમ
હવે આને સ્ટીમ કરવા મૂકીએ આપણે ઢોકળાના કુકરમાં અને મીડિયમ ફ્લેમ પર આપણે આને 15થી 20 મિનિટ સુધી સ્ટીમ કરવાની છે.
હમ ઓકે.
15 મિનિટ થઈ ગઈ છે. ચલો આપણે ચેક કરી લઈએ કે Kothimbir Vadi આપણી સ્ટીમ થઈ ગઈ છે કે નહીં.
ઓકે.
નાઇફથી ચેક કરી લઈએ. હા, ઓલમોસ્ટ ડન છે.
હમ હમ
ઘરે જ્યારે તમે આ બનાવતા હો અને એવું લાગે કે કાચી છે તો એને 5 મિનિટ હજી સ્ટીમ થવા દેજો, બટ મેક it sure કે એ સરખી સ્ટીમ થયેલી હોય.
હમ હમ
આ ઠરે છે ત્યાં સુધી આપણે ઓઇલ ગરમ કરવા મૂકી દઈએ.
ઓકે.
Kothimbir Vadi steam થઈને રેડી છે અને આપણે 5 મિનિટ એને ઠારવા મૂકેલી તો એ કમ્પ્લીટલી ઠરી ગઈ છે. હવે આપણે એના પીસીસ કરીશું.
ઓકે.
પીસીસ આપણે નાના મોટા આપણા પ્રમાણે કરી શકીએ.
હમ
હવે એના છૂટા પાડીને આને આપણે ફ્રાય કરીશું. હાથેથી આવી રીતે અને ખુલ્લા કરી નાખવાના છે.
ઓકે.
તેલ આપણું સરખું ગરમ થઈ ગયું છે. હવે આમ આપણે Kothimbir Vadi ફ્રાય કરીશું
ઓકે.
અને જે ફ્લેમ છે ને એ મીડિયમ ટુ સ્લો અને સ્લો ટુ મીડિયમ આપણે રાખવાની છે.
હમ
ફાસ્ટ ફ્લેમ પર કરશું ને આપણે ધારા તો શું થશે, ઉપર ઉપરથી તો બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચું લાગશે.
હમ યસ.
એટલે આપણે થોડીક વાર ધીમા તાપે અને થોડીક વાર મીડિયમ તાપે આને ફ્રાય કરવાની છે અને મસ્ત ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આને ફ્રાય કરવાની છે.
ઓકે. ઓકે. એક ડ્રાય સ્નેક આપણે કહી શકીએ એવું,
હા, this is a dry snack.
But healthy.
હા, હેલ્ધી.
આજકાલ હેલ્ધી લોકો જે રહેવા માટે જે લોકો યુઝ કરે છે એ લોકો કહે છે કે ફ્રાય કરવું એ આપણા માટે થોડું હેલ્થને નુકસાનકારક હોય, પણ જેટલા પણ હેલ્થ ફ્રીક લોકો જોઈ રહ્યા છે, we are using Fortune refine sunflower oil કે જે ટ્રાન્સ ફેટ ફ્રી છે, ઝીરો કોલેસ્ટ્રોલ છે, જેને કારણે જો તમે હેલ્થ ફ્રીક છો તો Kothimbir Vadiને તળી પણ શકો છો, કારણ કે એને કારણે તમને કોઈ જ તમારી હેલ્થમાં પ્રોબ્લેમ નહીં આવે.
અને આ બહુ લાઇટ વેટેડ છે ને, એટલે શું કે વાંધો ન આવે હેલ્થ કોન્શિયસ લોકોને.
હા, બિલકુલ, કારણ કે એકદમ લાઇટ ઓઇલ છે.
યસ, હા, એકદમ લાઇટ છે ઓઇલ. ઇનફેક્ટ મારા ઘરે પણ અમે આ જ ઓઇલ યુઝ કરીએ છીએ.
ઓકે.
આપણી Kothimbir Vadi ફ્રાય થઈને રેડી છે. આપણે આ ફ્રેશલી ખાવાની છે એટલે હું આને વધારે ફ્રાય નથી કરતી, પણ ઇન કેસ તમે આ ટ્રાવેલિંગમાં લઈ જતા હો કે તમારે લાંબા ટાઈમ સુધી આને સ્ટોરેજ કરવી હોય તો આને હજી થોડીક વધારે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થવા દેજો.
હમ હમ ઓકે
પણ આપણે ગરમ ગરમ ખાવી છે તો આટલી બસ થઈ જશે ફ્રાય કરીને.
ઓકે ઓકે.
ઓકે,
વાહ, એકદમ જે સુગંધ આવવી જોઈએ કોથમરીની એ આવે છે.
હા, thank you. આપણી Kothimbir Vadi રેડી છે. ચલો આપણે હવે આને સર્વ કરીએ.
ઓકે.
Kothimbir Vadi બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફોર્ચ્યુન બેસન, 2 કપ ઝીણી સમારેલી કોથમીર, 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 3 ટેબલસ્પૂન શેકેલી સિંગનો ભૂકો, 1 ટેબલસ્પૂન તલ, 1 ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, હાફ ટેબલસ્પૂન વસંત હળદર પાવડર અને ફ્રાય કરવા માટે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
તો ધારા, આપણી રેડી છે Maharashtrian special Kothimbir Vadi.
Okay, thank you so much એક authentic dish, Maharashtrian authentic dish અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. આ Kothimbir Vadi પછી આપણે એક ફરી મરાઠી ડિશ લેવા જઈ રહ્યા છીએ, પણ છતાં એ ફરાળી છે. લઈએ એક નાનકડો break.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, microfine atta chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ થાલીપીઠ. તો થાલીપીઠ માટે આપણે શું કરીશું આજે, શું બનાવીશું એમાં?
થાલીપીઠ માટે આપણે યુઝ કરીશું સાબુદાણા અને મોરૈયો. તો સૌથી પહેલાં આપણે લઈશું 1 કપ ભરીને સાબુદાણા અને આને આપણે રોસ્ટ કરી નાખશું.
ઓકે.
Thalipeeth એટલે આમ કોઈ કોથંબીર વડીની જેમ વડી જેવું બનશે કે પછી કંઈ એનો શેપ? એટલે થાલીપીઠ એટલે સમજાણું નહીં કે એને તમે કયો સ્વરૂપ કયું આપશો?
થાલીપીઠ એકચ્યુઅલી મહારાષ્ટ્રની ફાસ્ટિંગવાળી ડીશ છે. આપણે વ્રતવાળી જે ડીશ કહીએ ને એ થાલીપીઠ છે. અને આ નોર્મલ થાલીપીઠ પણ બને જે લોકો ફાસ્ટિંગ ન રહ્યા હોય, પણ એની જે પદ્ધતિ છે એ ટોટલી અલગ છે. એ મિક્સ બધા જે ગ્રેન્સ હોય છે એની બને છે. પણ આજે આપણે વ્રતવાળી થાલીપીઠ બનાવીએ છીએ, તો એ બેસિકલી સાબુદાણા અને મોરૈયો, અને તમારે એમાં જો ગમતું હોય તો તમે એમાં રાજગીરાનો લોટ પણ નાખી શકો કે શિંગોડાનો લોટ પણ નાખી શકો. પણ હું ફક્ત બે જ વસ્તુથી થાલીપીઠ બનાવી રહી છું. તો સૌથી પહેલાં આપણે સાબુદાણાને મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરી નાખીએ.
ઓકે
અને આ જેમ આ રોસ્ટ થશે ને એમ ધારા આ ધીમે ધીમે થોડોક પોપકોર્નનો શેપ લઈ લેશે, એટલે કે સાબુદાણા થોડાક ફૂલાશે.
ઓકે
હા, and that is the indication કે સાબુદાણા સરખા રોસ્ટ થઈ ગયા છે.
ઓકે. તમે જે રીતે કહ્યું કે આમાં બે ઇન્ગ્રેડિયન્ટ જ આપણે યુઝ કરીએ છીએ મેઇન, તો અલગ અલગ એને રોસ્ટ કરશો કે બંનેને જોડે કરી શકાય?
ના ધારા, આને અલગ અલગ રોસ્ટ કરવું પડશે આપણે, કેમ કે શું છે, જે સાબુદાણા છે એને રોસ્ટ થતાં થોડીક વાર લાગે અને જે મોરૈયો છે એ તરત જ થઈ જાય.
હમ
જો સાથે આપણે મિક્સ કરીને રોસ્ટ કર્યું હોત તો સાબુદાણા થોડા કાચા રહેત અને ઓલું ઓવર થઈ જાત, કુક ઓવર રોસ્ટ થઈ જાત, એટલે અલગ અલગ કરીએ છીએ.
હમ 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 ઓકે. સો કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે હું ખાસ શેર કરું છું. ફરાળી થાલીપીઠ બનાવવા માટે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જે પણ ઇન્ગ્રીડિયન્ટ લો છો તમે, અત્યારે આપણે બે ઇન્ગ્રીડિયન્ટ લીધા છે, એક તો સાબુદાણા અને બીજું મોરૈયો, એટલે કે સામો આપણે યુઝ કર્યો છે. અને બંનેને જ્યારે રોસ્ટ કરીએ છીએ ત્યારે એને અલગ અલગ રોસ્ટ કરીએ છીએ, જેથી બંનેનું ટેમ્પરેચર જે છે એ પણ જળવાયેલું રહે અને સાથે જ્યારે એ મિક્સ થશે એનું એ પણ જે ટેક્સચર છે એ જળવાઈ રહેશે. અત્યારે આપણે જે પણ યુઝ કરી રહ્યા છીએ, જે પણ ફરાળી યુઝ કરીએ છીએ, આપણે પાંચ તારાના સાબુદાણા અને પાંચ તારાનો સામો એટલે કે મોરૈયો યુઝ કરીએ છીએ.
હા હા, ગુજરાતી લેંગ્વેજમાં કહું તો thalipeeth is one type of a paratha, Gujarati paratha, Farali paratha પણ તમે કહી શકો આને.
Okay okay, જી જી. થાલીપીઠ બનાવવા માટે અત્યારે તમે જે યુઝ કર્યા છે ફરાળી ઇન્ગ્રીડિયન્ટ યુઝ કર્યા છે, પણ જો આને ફરાળમાં ન બનાવવું હોય અને કોઈ સાદી રીતે બનાવવું હોય તો કયા કયા ઇન્ગ્રીડિયન્ટ આપણે યુઝ કરીએ છીએ?
હા, જો રેગ્યુલરવાળી તમારે થાળીપીઠ બનાવવી હોય તો ચણાની દાળ, અડદની દાળ, પછી મૂંગ દાળ અને ચોખા, એમાં તમે વધઘટ કરી શકો. તમારે જે અનાજ જોતા હોય તમે એ નાખો અને તમને જે ન ગમતા હોય કે ન ભાવતા હોય એ તમે એક્સક્લુડ કરી શકો.
હમ
એ રેગ્યુલરવાળી થાલીપીઠ બનશે.
ઓકે ઓકે
અને આ જે આપણે પાવડર બનાવીએ છીએ ને એને મહારાષ્ટ્રમાં ભાજણી કહેવામાં આવે છે. આપણે આ બેને શેકીને જે બનાવશો ને એ ભાજણી, તો આ ફાસ્ટિંગવાળી ભાજણી છે.
ઓકે.
અને જેમ તમે મને થોડીક વાર પહેલાં પૂછ્યું કે અલગ રીતે બનાવવું હોય તો એ વિધાઉટ ફાસ્ટિંગવાળી થાલીપીઠનો પાવડર છે, ભાજણી.
હા, હમ ભાજણી.
હા, એને ભાજણી કહેવામાં આવે છે.
ઓકે. મને એક પ્રશ્ન અત્યારે થાય છે કે તમે ગુજરાતમાં રહીને ગુજરાતી બોલો છો, તમે છો ગુજરાતી, પણ મહારાષ્ટ્ર વિશે આટલું બધું જાણો છો, એનું શું કારણ?
હા, એકચ્યુઅલી હું 15 વર્ષથી પૂના રહી છું ને, એટલે પછી બાય ડિફોલ્ટ આવી જ જાય ને ત્યાંનું નોલેજ.
હા, <laughs> બિલકુલ.
અને મારી બધું જે ફ્રેન્ડ સર્કલ છે એ ટોટલી મહારાષ્ટ્રન છે, એટલે મને ત્યાંનું નોલેજ બધું આવી ગયું.
ઓ, વન્ડરફુલ.
હવે આ થઈ ગયું છે ધારા, આપણે આને હવે કાઢી લઈએ.
જી.
સાબુદાણા આપણે લીધા હતા 1 કપ, તો સામે આપણે મોરૈયો લેશું 1.5 કપ.
ઓકે. એનો પાર્ટ આપણે થોડો વધારે રાખીએ છીએ.
હા, મોરૈયાનો વધારે રાખ્યો છે આપણે, કેમ કે સાબુદાણા સ્ટીકી હોય ને.
ઓકે. જી. હમ
હવે આને આપણે મીડિયમ ટુ સ્લો અને સ્લો ટુ મીડિયમ રોસ્ટ કરવાનો છે.
હમ
અને મોરૈયો જેવો શેકાશે ને ધારા, એટલે એની ફ્લેવર આવશે, એની સ્મેલ આવશે તમને, and that is the indication કે મોરૈયો આપણો સરખો શેકાઈ ગયો છે.
હમ hmm hmm ઓકે.
તો આપણો મોરૈયો છે એ સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હલકો સો ગોલ્ડન બ્રાઉન કરવાનો છે, વધારે નથી કરવાનો. તો આ મસ્ત શેકાઈ ગયો છે.
હમ
હવે આપણે આને સાબુદાણા જોડે મિક્સ કરી નાખીએ
ઓકે.
અને 5 મિનિટ આને ઠારીને પછી આનો આપણે પાવડર બનાવી નાખશું, આની ભાજણી કરી નાખશું.
ઓકે. ઓકે.
મિક્સ કરી લઈએ બંનેને.
હમ
હવે આને 5 મિનિટ ઠરવા દઈએ.
જી.
હવે આનો આપણે એકદમ ઝીણો ભૂકો કરી લઈએ.
ઓકે.
હવે આને આપણે બાઉલમાં કાઢી લઈએ.
ઓકે.
આમાં સૌથી પહેલાં આપણે નાખશું એક બાફેલું બટેટું. તો આ બટેટું મેં ઓલરેડી બાફીને રેડી રાખ્યું હતું. હવે એને ગ્રેટ કરીને આપણે આમાં નાખી દઈએ.
ઓકે.
તો સૌથી પહેલાં નાખીશું જીરા પાવડર 1 ચમચી ભરીને.
Okay.
અને આ રોસ્ટેડ જીરા પાવડર છે. રોસ્ટેડ જીરા પાવડરનો જે ફ્લેવર હોય છે ને એ વધારે સરસ લાગે, તો મેક શ્યોર કે આપણે રોસ્ટેડ જીરું નાખીએ.
હમ
અને આમાં હું નાખું છું તજનો પાવડર. એકચ્યુઅલી એ ઓપ્શનલ છે, પણ હું આમાં નાખું છું આ વધારે ટેસ્ટી કરવા માટે થઈને.
ઓકે.
એ આપણે નાખશું 5 ચમચી, વધારે નહીં, બસ થોડુંક ફ્લેવર માટે તજનો ભૂકો નાખવાનો છે, તો એકદમ ઓછા પ્રમાણમાં નાખવાનું છે.
Okay.
ધાણા ભાજી નાખશું થોડીક, આટલી નાખી દઉં છું.
લીલા મરચાંની પેસ્ટ 1 ચમચી ભરીને નાખીશું. આમાં આપણે લીમડાના પાન, તો લીમડાના જે પાન છે મેં 4થી 5 લીમડા લઈ લીધા હતા, એના નાના કટકા કર્યા છે અને એ હવે આમાં એડ કરી દઈશું. જે આ લીલા છે લીમડા, એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે થાલીપીઠમાં.
હમ જી
પિંક સોલ્ટ નાખીશું.
જી, એ પણ આપણે અહીંયા પાંચ તારાનું પિંક સોલ્ટ યુઝ કરી રહ્યા છીએ.
હા, ઓકે. થોડોક મરીનો ભૂક્કો, જો વધારે ભાવતો હોય તો તમે થોડોક વધારે પણ ઉમેરી શકો. આ ફરાળી આઈટમ છે તો આમાં બહુ લિમિટેડ જ ઇન્ગ્રીડિયન્ટ્સ જાય,
બિલકુલ.
ઓછું પણ એકદમ ટેસ્ટી બનાવવાનું છે આપણે.
જી.
દહીં નાખશું 2 ચમચી ભરીને ખટાશ માટે, અને આનાથી છે ને જે થાલીપીઠ સોફ્ટ પણ બનશે.
ઓકે ઓકે. અચ્છા.
1 ચમચી ભરીને નાખશું સફેદ તલ,
હમ.
અને લાસ્ટ બટ not list આમાં જશે સિંગદાણાનો ભૂક્કો. અને આ જે સિંગદાણાનો ભૂક્કો છે, મેં સિંગદાણાને પહેલાં સરખા રોસ્ટ કરી લીધા હતા અને રોસ્ટ કરેલા સિંગદાણાને મેં ભૂકો કરીને રાખ્યો છે. તો કાચા સિંગદાણા ન નાખતા આપણે રોસ્ટ કરેલા સિંગદાણાનો ભૂક્કો જ નાખવાનો છે, એનાથી આનો ટેસ્ટ વધારે આવશે સરસ.
ઓકે ઓકે.
એ નાખશું આપણે 3 ચમચી ભરીને.
ઓકે.
હવે આ બધાને મિક્સ કરી નાખશું આપણે. હવે થોડું થોડું પાણી નાખીને આનો આપણે લોટ બાંધવાનો છે અને મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે.
ઓકે.
લોટ એકદમ ઢીલો પણ ન હોવો જોઈએ અને એકદમ કડક પણ ન હોવો જોઈએ.
હમ.
તો ધારા, જો આ રીતના મેં લુવા બનાવીને રેડી રાખ્યા છે અને આને મેં 10 મિનિટનો રેસ્ટ આપ્યો હતો. હવે તમને એવું વિચાર આવતો હશે કે આને 10 મિનિટનો રેસ્ટ શું કામ આપ્યો અર્ચનાબેને? તો રીઝન એ છે, આપણે આમાં સાબુદાણા નાખેલા છે ને આપણે આમાં મોરૈયો નાખ્યો છે અને એની પ્રકૃતિ શું છે કે સાબુદાણાનો મોરૈયો છે એ થોડોક ફૂલાય, એટલે આપણે એને 10 મિનિટનો રેસ્ટ આપ્યો હતો કે સાબુદાણા છે, મોરૈયો છે, બધા મસાલા છે, પાણી છે, એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને આખામાં એનો ફ્લેવર આવે થાલીપીઠમાં.
હા. હમ. ઓકે ઓકે
તો ચલો હવે આપણે આને વણીને રેડી કરશું.
ઓકે.
ડસ્ટ કરીશું મોરૈયાના પાવડરમાં અને હવે આને વણીશું
હમ. હમ.
અને ધીમે ધીમે વણવાનું છે, કેમ કે આ ફાટવાની બીક રહે. જે આપણે નોર્મલ પરાઠા બનાવતા હોય ને એટલું ઇઝી નથી હોતું આ થાલીપીઠ બનાવવાનું.
હમ. જી.
તો ધીમે ધીમે એકદમ, હા, ના ના, હા હા હા.
ફટાફટ ફાટી જવાના ચાન્સીસ હોય એટલે આપણે પોલા હાથે જ કરીએ છીએ એને.
આની ઇઝી મેથડ એ છે કે તમે નીચે બટર પેપર લગાડો અને એની માથે આ લુવો મૂકો અને પછી વણો, તો એ બહુ ઇઝી થઈ જાય છે. ઇવન જે પ્લાસ્ટિકના પેપર્સ આવે છે, ઉપર નીચે, નીચે પ્લાસ્ટિક રાખો, પછી લુવો રાખો અને ઉપર પ્લાસ્ટિક રાખી દો, એ પણ બેટર રહેશે.
હમ. ઓકે.
હા, અને શેકવામાં યુઝ કરશું આપણે ફોર્ચ્યુન ઓઇલ.
યસ, અગેન આપણે યુઝ કરીએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, જે લાઇટ છે.
યસ.
આપણે સૌથી પહેલાં જ્યારે તળ્યું ત્યારે જ ખ્યાલ આવી ગયો કે વેરી વેરી લાઇટ અને કોલેસ્ટ્રોલ ઝીરો કોલેસ્ટ્રોલ છે, એટલે કોલેસ્ટ્રોલ ફ્રી કહી શકીએ આપણે.
હા, એટલે લાઇટ ઓઇલ પણ છે અને ઇવન ફાસ્ટિંગમાં જનરલી સાબુદાણા વડા, સાબુદાણા ખીચડી ખાતા હોય છે, તો એ બહુ હેવી થઈ જાય છે. આમ કહેવાય ને, આમ મજા ન આવે આખો દિવસ સાબુદાણા સાબુદાણા ખાધા. તો આ જે થાલીપીઠ છે એ તમને સ્ટમક ફિલિંગ પણ છે અને તમને આમ હેવી પણ નહીં લાગે. અને એમાં પાછું આપણે ફોર્ચ્યુન ઓઇલ યુઝ કર્યું.
બિલકુલ. જી બિલકુલ.
ચલો, આને ફ્લિપ કરીએ આપણે અને હવે લગાડીએ આમાં ઓઇલ અને આને મીડિયમ ટુ સ્લો સરસ આપણે એકદમ ક્રિસ્પી કરવાનું છે. તો ધીમે ધીમે આ રીતે પ્રેસ કરતા જવાનું અને શેકતા જવાનું.
ઓકે.
તો ધારા, આપણી થાલીપીઠ બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગોલ્ડન કલર આવ્યો છે ઉપરથી અને નીચેથી.
બિલકુલ.
હા, હવે આપણે આને સર્વ કરીએ સર્વિંગ પ્લેટમાં.
ઓકે.
Farali Thalipeeth બનાવવા માટેની સામગ્રી: એક નંગ બાફેલું બટેટું, 1 કપ પાંચ તારા સાબુદાણા, 1.5 કપ પાંચ તારા મોરૈયો, 1 કપ શિંગદાણાનો ભૂક્કો, 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, આપણી રેડી છે મહારાષ્ટ્રીયન ફાસ્ટિંગવાળી થાલીપીઠ. તો તમે મને ટેસ્ટ કરીને કહો કે કેવી થઈ છે.
બિલકુલ, ટેસ્ટ તો હું કરી જ અને આ કરીશ જ, અને આ જેટલા પણ ત્રણે ત્રણ થાલીપીઠ છે એ હું ફટાફટ ચટ કરી જવાની છું. પણ એ પહેલાં તમે આ રેસિપી ખાસ ઘરે ટ્રાય કરો અને કહો કે કેવી લાગી આજની આ બંને recipe, special Maharashtrian style Farali Thalipeeth. Thank you so much આ રેસિપી અમારા જેટલા પણ વ્યુઅર્સ છે એ બધા સુધી શેર કરવા માટે, અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Oh wow, thank you so much, Dhara and the whole team of Kitchen Magic.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો. અને સાથે બહુ જ બધા લોકો એવું પણ પૂછે છે કે રજિસ્ટ્રેશન કરાવવા માટે શું કરવાનું, તો તમે આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર મેસેજ કરી શકો છો. તમારું નામ સાથે તમારી રેસિપીનું નામ, રેસિપીનો ફોટો પાડીને મોકલાવજો અને સાથે રેસિપીની રીત પણ લખજો અને તમારા સિટીનું નામ પણ ખાસ લખવાનું કહેજો.
હું છું ધારા અને ફરી મળીશું આપણે એક આવા નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.